ફતેપુરા બાદ હવે સંજેલીમાં પણ શંકાસ્પદ તેલના ડબ્બા જોવા મળી રહ્યા છે. સંજેલીમાં શંકાસ્પદ તેલના ડબ્બા જોવા મળતા ફ્રૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરાઈ. મળતી માહિતી મુજબ 4-5 દિવસ પહેલા ફતેપુરાથી અને હાલમાં સંજેલી તાલુકાની અંદર સંજેલી નગરમાં પણ ડુપ્લિકેટ તેલના કમલ કંપનીના બ્રાન્ડના માર્કાવાળા તેલના ડબ્બા જોવા મળી રહ્યા છે. જોવા મળી રહ્યું તેવું જ નહીં, સંજેલીમાં વેચાણ પણ થઈ રહ્યું છે. ડબ્બા ઉપર કમલ બ્રાન્ડ સોયાબીન ઓઇલનો માર્કો મારેલો છે, જે અગાઉ ફતેપુરાથી કમલ બ્રાન્ડના 400 ડબ્બા ભરીને ફતેપુરા સહિત ઝાલોદ અને સંજેલી રેમજ આજુબાજુ ખાલી કરવાના હતા. તેને બાતમીના આધારે ભારતીય જન સંવાદ પાર્ટી દ્વારા ગાડીને પકડીને મામલતદાર કચેરીએ લઈ જવામાં આવી હતી. તે જ તેલના ડબ્બાઓ સંજેલીમાં તેનું વેચાણ થઈ રહ્યું છે. ત્યારે ફ્રૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ જાણે ઊંઘતું તો જોવા મળી રહ્યું છે. અધિકારીઓની આંખની આગળ 50 ડબ્બલા તેલ ભરેલો છકડો નીકળી ગયો ડ્રગ્સ. હવે જોવાનું રહ્યું કે તંત્ર શું એક્શન લેશે. ફતેપુરા તાલુકા બાદ હવે સંજેલી તાલુકામાં પણ ડુપ્લિકેટ વસ્તુઓની હેરાફેરી કરવામાં આવે છે અને જે વસ્તુઓ વેપારીઓ ગ્રાહકોને વેચી તેમની સાથે છેતરપિંડી કરે છે, ત્યારે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો જ આવનાર સમયમાં વારંવાર ઝડપી ડુપ્લિકેટ વસ્તુઓ બંધ થઈ શકે તેવી લોકમાં ગોઠવા પામી છે. રિપોર્ટર કપિલ બારિયા.
બારિયા છે, બરાબર છે. આજે મારે લગભગ તેલનો ડબ્બો ફૂટી ગયો હતો, બરાબર. એટલે મેં તેલનો ડબ્બો મનીષભાઈ મારવાડી દુકાનેથી બે બાળકોને, મારા પેલા ભત્રીજાને અને મારા ભાણિયાને દુકાન લેવા કાઢ્યા હતા. હવે એ જે ડબ્બો લેવા કાઢ્યા હતા, જે 2 દિવસમાં પહેલાં મેં સમાચાર બનાવ્યા હતા કાયદેસરની અંદર, બરાબર છે. જે બલાયા ક્રોસિંગની અંદર જે 400 ડબ્બા પકડાયા હતા એ બાબતના, બરાબર છે. એ જ ડબ્બો મને મનીષભાઈ મારવાડી તરફથી એ દુકાનમાં મને 2120 રૂપિયાનું બિલ આપ્યું કાયદેસર. અને મેં એ લોકો બાળકો કીધું આ સમાચાર તો મેં કાયદેસર બનાવેલા છે કાયદેસર, બરાબર છે. અને આ ડબ્બો તો ડુપ્લિકેટ છે કાયદેસરની અંદર, બરાબર છે. તો આ ડબ્બો તમે કઈ રીતે આપ્યો એ લોકો, બરાબર છે. એટલે મેં તૈયારીમાં આગળ નહીં, મેં મામલતદાર સાહેબને જાણ કરી કાયદેસર એ બાબતની અંદર, બરાબર છે, કે સંજેલી તાલુકાની અંદર પણ બી ડુપ્લિકેટ તેલનું આજે મોટા પાયે પ્રમાણમાં વેચાણ ચાલે છે હાલના પ્રમાણે છે. હે આજે એને જાણ કરતાં તૈયારીમાં આપણે ફૂડ એન્ડ વિભાગના અધિકારીઓ આવી અને જાતે તપાસ કરી છે, બરાબર છે. અને જે જથ્થો હતો એ સંજેલી તાલુકામાં સગે વગે થઈ ગયો છે હાલના પ્રમાણમાં, બરાબર છે. અને હાલના પ્રમાણે અમારી પાસે જે વિડીયો છે હાલના પ્રમાણે છે એ બી હાલના પૂરતા છે જ હાલના પ્રમાણે. કપિલ બારિયાનો રિપોર્ટર.